કાવતરુ રચી છેતરપીડી કરતી રાજ્ય બહારની ગેંગ ઝડપાઈ. આજરોજ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની સૂચના અન્વયે તેમજ નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર નાઓના માર્ગદર્શન મુજબ મિલકત સંબંધી ગુનાઓ શોધવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને બીએનએસ કલમ મુજબનો ગુનો જાહેર થયેલ હોય, જે ગુના કામે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. વાળા નાઓના નેતૃત્વ હેઠળ કંડલા મરીન પોલીસ દ્વારા સદરહુ ગુના કામે આરોપીઓની સઘન પૂછપરછ કરતા આરોપીઓએ પોતાના આર્થિક ફાયદા માટે પ્રથમથી પૂર્વ આયોજિત કાવતરું રચી સરકાર શ્રી સાથે છેતરપિંડી કરી એમએએમ ટ્રેડિંગ કોર્પોરેશન મુંબઈના કાળુરામ દ્વારા રોક સોલ્ટના બદલે દુબઈથી ઇમ્પોર્ટેડ સોપારીની વેચાણના હેતુ માટે ગેરકાયદેસર રીતે આયાત કરી સરકારશ્રીના ટેક્સના નાણાં ભરપાઈ નહીં કરી, આ સંબંધે ઇમ્પોર્ટેડ સોપારીના બદલે રોક સોલ્ટની વિગત દર્શાવી ખોટા બિલ તેમજ ખોટા ઇલેક્ટ્રોનિક રેકર્ડ તેમજ અન્ય સંલગ્ન જરૂરી દસ્તાવેજી પુરાવો ઊભા કરી તેનો ખરા તરીકે ઉપયોગ કરી આરોપીઓએ પોતાના પ્લાન મુજબ કાવતરું રચી પાર પાડી બીએનએસ કલમ મુજબનો ગુનો કરેલ, જે આધારે ગુના કામે આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપી સુનિલભાઈ મોહનભાઈ ચૌધરી, રાહુલ મંગેશ પાટીલ અને નાગેશ કાશીનાથ સુર્વે, આ ત્રણ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે.